મજાની મજા. પણ કદાચ ભેડવાના નાઈ અને આટણે નારાયણ એવું કહે છે કે કંઈક ભેડવાના નાઈ અહીં હમે આવો. આ નારાયણ ધૂણવા આવ્યો છે, જેસલમેરી ધરતીનો નાગ ધૂણવા આવ્યો છે. મને ખમાન મજા કહેતા નહીં આવડતું. ખૂબ ખમા, ખૂબ મજા, ખૂબ આછંદણીય મજા, આવલ મહેમાનોને મજા. કદાચ મહેમાન આયા હશે તો ગાડીએ સડીને સ્ટેરિંગ પકડીને મેલવા આવીશ. આવું હું નારાયણ બોલું છું. અને કદાચ આજના ભેડવા ત્રણ રસ્તે મને જો મેલડી મળી હશે અને એનો લાભ મને અહીં મળ્યો છે તો હું તમને દાખલો આલતી જઈશ. વગાડજો. ખૂબ મજા, ખૂબ મજા. અને રહ્યા એવા ને એવા ભાઈ બધા જ રહેજો. અને માતાજીને કદાચ ઓળખી હોય તો તમારા ભાઈઓમાં બીજે લમણો વાળજો. મેલડી હમો લમણો વાળો એવો ભાઈઓમાં કદાચ લમણો વાળજો. અને બધાને તકલીફો છે. આવું હું નારાયણ કહું છું ભુવાજી, નારાયણ કહીને હાડું છું કે એક ઘરને તકલીફ નથી, બધાને તકલીફો છે. કદાચ બાઈ અહીં ધૂણતી છે અહીંયાની. વગાડજે મીઠું બાવળિયા. ખૂબ મારા આટાણે રામ રામ છે ભુવાજી. આ તો તમે વાતને જાણી શકો એટલે હું કરી, અને તમે તો પોકી ગયા છો કદાચ, એટલે ખૂબ ધ્યાન દેજો. જે હું માતાજી હું ધ્યાન દેવો હું બધી ધ્યાન દેજો. હે ખૂબ આટાણે મારા રામ રામ છે ગોગાના.